અને આ સંસાર યુદ્ધને જીતવા માટે પાંચ પાંડવો જોઈએ. અને પાંચ પાંડવો કયા? પહેલું યુધિષ્ઠિર. અને યુધિષ્ઠિર એટલે ધર્મ. સંસાર યુદ્ધને જીતવા માટે સૌથી પહેલા ધર્મ જોઈએ. જો ધર્મ નથી તો તમારા પ્રયાસો તમને શાંતિ નહીં આપે, આનંદ નહીં આપે. કારણ કે જ્યાં ધર્મ છે ત્યાં જ જય છે, ત્યાં જ ભગવાન છે. અને ધર્મની બહુ વિશાળ વ્યાખ્યા છે. તો સૌથી પહેલા યુધિષ્ઠિર આપણા જીવનમાં હોવો જોઈએ. શું તમારા જીવનમાં ધર્મ પાલન માટે આગ્રહ કરો? જે હંમેશા ફાયદો જ ગોતતો હોય ને એ ધર્મશીલ જીવન નથી જીવી શકતો. જે બધામાં લાભ જ ગોતતો હોય એ પોતાનું ભલું નથી કરી શકતો. કારણ કે લાભનું ઉલટું શું થાય? ભલા. જે લાભ ગોતનારો છે પોતાનું ભલું નથી કરી શકતો. વસ્તુ મળી જાય એને સફળતા ન માનતા. ઘણીવાર એમ થાય કે હાથમાં આવ્યું એટલે જીતી ગયા, વાત ખોટી છે. ઘણીવાર આપીને પણ જીતાય છે, ઘણીવાર છોડીને પણ જીતાય છે, ઘણીવાર ત્યાગીને પણ જીતાય છે. અને એટલા માટે પહેલા યુધિષ્ઠિર જોઈએ, ધર્મ જોઈએ જીવનમાં. બીજું ભીમ એટલે બળ. પોતાના લક્ષ્યને પામવા, પોતાની પોતાના એમ જીવનને સફળ કરવા માટેનું બળ જોઈએ કે જે બળથી તમે જીવનને સફળ કરી શકો, એટલે બળ જોઈએ. ત્રીજું અર્જુન એટલે સાહસ. ધર્મ હોય અને ધર્મને જીવવા માટે બળ ન હોય તો ધર્મ જીવાય નહીં, એટલે બળ જોઈએ. નિર્બળ વ્યક્તિ ધર્મને જીવનમાં ટકાવી શકતો નથી. અને બળ એટલે કોઈને પછાડવું એ બળ નહીં, પોતાના સંકલ્પોમાં અડગ રહેવું એ બળ છે. આપણે બળ એટલે તાકાત માનીએ કે પેલાને પછાડી દીધો, પેલાને હરાવી દીધો, આ બળની વાત નથી. તમે તમારા નિયમોમાં, તમારા સંકલ્પોમાં, તમારી વિચારધારામાં એ એ જીવવાનું તમારા જીવનમાં બળ ખરું? કારણ કે આ સંસાર તો એવો છે ને, પૂરો બગડવાય નહીં દે, પૂરો સુધરવાય નહીં દે. તમે મંદિરે જવા લાગશો ને આ તો ધાર્મિક થઈ ગયો, હજી તો આટલી જવાબદારી ને આમ, આ તો અત્યારથી ભગત બની ગયો ને આમ થઈ ગયો, પૂરો સુધરવાય નહીં દે. કેમ એ કરીને સંસારમાં ખેંચશે. અને સંસારમાં લાગશો ને છે એવો સંસારમાં પડ્યો ભગવાનને યાદ નથી કરતો, ક્યારેક તો મંદિરે જા, એ હંડ્રેડ પર્સન્ટ સુધરવાય નહીં દે, હંડ્રેડ પર્સન્ટ બગડવાય નહીં દે. સંસાર છે ને હંમેશા આપણને પોતાના કામનો બનાવીને રાખે. અને જે દિવસે તમે કામના ન રહો એ દિવસે સંસાર તમારો વિરોધ કરવા લાગે. અને એટલા માટે જીવનમાં કેટલાક આદર્શો હોવા જોઈએ, કેટલાક નિયમો આપણે જ આપણા માટે નક્કી કરવાના. અને જેને એના જીવનના આદર્શો ન હોય એનું જીવન બહુ નિર્બળ હોય છે. તમને પ્રશ્ન કરું, તમને તમારી જાત ઉપર ગૌરવ થાય એવા કોઈ નિયમો તમારા જીવનમાં ખરા કે જેનાથી તમને તમારા પર ગૌરવ થાય કે આ મારો આ નિયમ, હું આ પાઠ કરું છું, હું આમ કરું છું, આટલો સત્કર્મ કરું છું? કોઈ એવા સંકલ્પો જીવનમાં ખરા? અને જેને આવા સંકલ્પો નથી હોતા ને એનું જીવન બહુ નબળું હોય છે.
હું તો કહું, આપણે આપણા બાળકોને ટોકી શકીએ એવી કોઈ વાત આપણી અંદર ખરી કે જો બેટા હું આમ કરું છું તું આમ કર? આપણી અંદર કોઈ એવી વસ્તુ ખરી કે જેનું ઉદાહરણ આપણે બીજા કોઈને આપી શકીએ, આપણું ઉદાહરણ? એટલે બળ જોઈએ ધર્મ કરવાનું. અને બળ એટલે મનનો સંકલ્પ, એની તાકાત મનની, કે આમાં બાંધછોડ નહીં, બધામાં બાંધછોડ કરવાની, આમાં નહીં. ત્રીજું સાહસ. ખાલી બળ પણ કામ નથી આવતું, ઘણીવાર પોતાના સંકલ્પોને સિદ્ધ કરવા માટેનું સાહસ પણ જોઈએ. કારણ કે સંસાર કોશિશ કરશે તમને બદલ્યા કરવાની, તમારા સંકલ્પો છોડાવ્યા કરવાની. તમે નિયમ લીધો હશે ને કે ઠાકોરજીને ધરીને જ લઈશ, બીજે ક્યાંય નથી લેવું, બહુ કોશિશ કરશે લોકો કે તમારો નિયમ તૂટે. બહુ મોટા ભગત થઈ ગયા છો ને અમારા ઘરે તો લેતા નથી ને અમે કંઈ ખરાબ છીએ ને અમે આમ છીએ ને અમે આમ છીએ. ખબર નહીં, લોકોને બીજાના નિયમો તોડાવવાની બહુ મજા આવે. મૌન લીધું હોય ને ત્યારે જ લોકોને વાતો કરવી હોય, ઉપવાસ કર્યો હોય ત્યારે જ ખવડાવવું હોય. અરે અડધી દુનિયા ભૂખે મરે છે, ખવડાવવું હોય તો એને ખવડાવો, પણ એમને ખવડાવવામાં જરાય રસ નથી આપણને. આપણને તો રસ એને છે કે જેણે નિયમ લીધો છે કે બહારનું નહીં લઉં, ઠાકોરજીને ધરીને લઈશ, આપણને તો એનો જ નિયમ તોડાવીને મજા આવે. જો ક્યાંય નથી લેતા, મારા ઘરે તો લે જ. હવે આમાં કયો ઈગો સંતોષ થઈ ગયો? ક્યારે કોઈના પણ ધાર્મિક નિયમો, સંકલ્પો તોડાવતા નહીં. કોઈ એની સાધના કરે છે, કોઈ એના સંકલ્પોમાં જીવે છે, કોઈ એના નિયમોને પાળી રહ્યો છે. આ બહુ મોટી વાત છે, બહુ મહાન વાત છે. એનો રિસ્પેક્ટ કરવો જોઈએ એ વાતનો. એની વાતની આપણે નિંદા કરીએ છીએ. વિચાર કરો, સમાજમાં આટલી મેચ્યોરિટી નહીં કે જે ધર્મ જીવતો હોય એને જીવવા દઈએ, એને મદદ કરીએ. તો સાહસ જોઈશે. તમારે તમારું આદર્શ જીવન જીવવું હોય તો એનું સાહસ કરવું પડે. અર્જુન જોઈએ તો પહેલા ધર્મ, પછી બળ, પછી અર્જુન, પછી સદેવ એટલે બુદ્ધિ. બુદ્ધિ જોઈશે. સમાધાન એમને એમ નહીં નીકળે. ભક્તે ચતુર પણ હોવું જોઈએ. અને ચતુરાઈ એટલે કોઈનું મેળ, આપણે હોશિયારી છે ને સમજીએ કે બીજાનું લઈ લે, બીજાનું ઝૂંટવી લે, બીજાનું છીનવી લે, બીજાનું આઈડિયાથી પડાવી લે, આ બહુ હોશિયાર છે. હોશિયારી એને જ સમજીએ છે કે જે બીજાનું છીનવામાં કામ લાગતી. ના, સાચી ચતુરાઈ, ચતુરાઈ તાકી ભલી. આપણે ત્યાં તો અનેક દાસ પરમાનંદ સોઈ ચતુર જો હરિ સન્મુખ ધાઈ, જે સંસારમાંથી રસ્તો કાઢી અને પ્રભુનું ભજન કરી લે એ જ સાચો હોશિયાર વ્યક્તિ છે. સંસારના ચારે બાજુનું જાળ જે વિખરાયેલો છે એમાંથી જે પોતાનો રસ્તો કાઢી અને પોતાના સ્વકલ્યાણને સાધી લે એ જ સાચો હોશિયાર વ્યક્તિ છે. એટલે ચતુરાઈ એટલે સંસારમાં જે પડાવે એ ચતુર નહીં. આપણે તો એને હોશિયાર, પ્રેક્ટિકલ કોને કહીએ?
કે જ્યારે બધું ગોઠવાયેલું હોય ત્યારે કરે, જ્યારે ઈચ્છા ન હોય ત્યારે ન કરે. આ બહુ પ્રેક્ટિકલ માણસ છે. કારણ કે આપણે તો બહુ પ્રેક્ટિકલ પ્રેક્ટિકલ એટલે આપણો મૂડ હોય ત્યારે કરવાનું, મૂડ ના હોય ત્યારે ના કરી લેવાનું, એને પ્રેક્ટિકલ કહીએ. અને એટલા માટે ચતુરાઈ, હોશિયાર વ્યક્તિ સૌથી મૂર્ખ એ છે કે ગમે તેટલો હોશિયાર ને ભણેલો હોય છતાંય જે પ્રભુની ભક્તિ નથી કરી શકતો, જે સ્વનું કલ્યાણ નથી સાધી શકતો, એના કરતા મોટો મૂર્ખ કોણ હોઈ શકે? માનવ દેહ મળવા છતાંય જે સ્વકલ્યાણ ન સાધી શકે એનાથી મોટો અબુદ્ધ કોણ હોઈ શકે? અને એટલા માટે સહદેવ એટલે ચતુરાઈ, અને નકુલ અબુદ્ધ, અને નકુલ એટલે સૌંદર્ય. જીવનમાં સૌંદર્ય, બધી જ હોશિયારી હોય પણ સુંદરતા જેના જીવનમાં ન હોય એનું જીવન બહુ નીરસ હોય છે. સાત્વિક થવું એટલે નીરસ થવું નથી થતું. સૌંદર્ય તો બનેલું જ રહેવું, બંનેમાં ફરક છે. ઘણા લોકો સાત્વિક થાય એટલે સુંદરતા જતી રહે, પછી કાંઈ સારું ગમે નહીં. એટલે ભક્ત સાત્વિક હોય પણ નીરસ તો ના જ હોય. આ બંનેમાં ફરક છે. એવું કે ભક્ત એટલે એને બધું મેલું ગમે, જૂનું ગમે, ગંદુ ગમે, એ જ ભક્ત. આપણે તો કહેતા જેનો કરવો કાળો એ મરજાદી હારો. ક્યારે કરવો ધુવે નહીં એ સૌથી સારો મરજાદી કહેવાય કે આ બહુ માકા મરજાદી લાગે. તો આવું હોય ના, એ એને સુઘડતા હોય, સુંદરતા હોય, સ્વચ્છતા હોય. અમારા પિતાશ્રીને જુઓ ને, કેટલું બધું બધામાં પરફેક્શન એમને જોઈએ. હમણાં જ આવતા હતા ને સહેજ ક્યાંક ખાડો ખોદાયેલો તો પૂછ્યું આ કેમ છે? તો આ આ એક સ્વભાવ છે, આ સ્વભાવની ઉત્તમતા છે. આ જો આ બધું શારીરિક ક્રિયાઓ નથી, આ માનસિક ઉત્તમતાઓ છે. તમારા મનની સુઘડતા, તમારા મનની સુંદરતા, સાત્વિકતા અને સૌંદર્ય, આ બંનેનો તમે એવું ના સાત્વિકતા એટલે નીરસતા ન થાય. આપણે સંતો મહાત્માઓ ગમે તેટલા સાત્વિક હોય પણ સૌંદર્ય તો બનેલું જ રહે. અને એમાં પણ કૃષ્ણને ભજતો હોય એ સૌંદર્યથી દૂર તો ક્યારે ન રહી શકે. જે મધુરાધિપતે રખિલમ મધુરમ, એવા મધુરાધિપતિને ભજતો હોય એ નીરસ હોય? નીરસ તો ભગવાન કૃષ્ણમાં પ્રવેશ જ ન શકે. અહીંયા તો દરેક કલાઓમાં જેના કારણ કે પુષ્ટિ પુરુષોત્તમ તો કે સેવ્ય માનમ કલાનિધિ, અહીંયા તો કલાનિધિને ભજવાની વાત છે. એટલે સર્વ કલાઓમાં જે નિપુણ હોય એ જ કૃષ્ણનો ભક્ત હોઈ શકે. અને એટલા માટે નકુલ એટલે સૌંદર્ય. આ પાંચ વસ્તુ જીવનમાં પ્રવેશે ને ત્યારે જ સંસારનું યુદ્ધ માણસ જીતી શકે છે. અને અહીંયા દુર્યોધન જુએ છે કે ભીષ્મજી દ્વારા સેવાયેલી રક્ષાયેલી સેના એને લિમિટેડ, સીમિત લાગે છે, કારણ કે મનનો ભય છે. અને ભીષ્મ દ્વારા રક્ષા, ભીમ દ્વારા રક્ષાયેલી સેવા કે સેના એને પર્યાપ્ત લાગે છે. આગળ કહ્યું બારમા શ્લોકમાં, હવે યુદ્ધની શરૂઆત થઈ રહી છે અને યુદ્ધની શરૂઆત, મેં પેલા કહ્યું, રાસની શરૂઆત વેણુનાથથી થઈ ભાગવતજીમાં, અને આ રણની શરૂઆત, યુદ્ધની શરૂઆત શંખનાદથી થઈ. અને એનું વર્ણન કરતા બારમા શ્લોકમાં કહ્યું, અને કૌરવોમાં જે મહાન અને વૃદ્ધ એવા ભીષ્મજીએ દુર્યોધનના હૃદયને આનંદ જગાવવા માટે પોતાનો શંખ લઈ અને સિંહની ગર્જના જેવો ભીષ્મજીએ શંખનાદ કર્યો છે. યુદ્ધની શરૂઆત અને દરેકના પોતાના શંખ છે, વિશિષ્ટ પ્રકારના દરેકનો અવાજ છે, અને એ અવાજ પરથી જાણી જવાય કે આ યોદ્ધાએ, આ શુરવીરે શંખનાદ કર્યો છે. અને શંખનાદ એટલે આહવાન, હવે અમે તૈયાર છીએ, બસ ધ્વજા ફરકે યુદ્ધની કે હવે યુદ્ધ કરવાનું છે, ઘોષણા થાય ને તૂટી પડીએ. અને દુર્યોધન તત્પર થઈ, યુયુત્સવ છે ને, યુદ્ધની ઈચ્છા વાળો, ક્યારે શરૂ થાય, ક્યારે શરૂ થાય, અને એ એ તત્પરતા છે. અને જાણે એના હૃદયને આનંદ જગાવતા ભીષ્મજીએ શંખનાદ કર્યો. અને કેવો સિંહની ગર્જના જેવો, જાણે સિંહે ગર્જના કરી હોય એવો શંખ વાગ્યો. અને માણ્યો બધા જ એ ગર્જના સાંભળીને તૈયાર થઈ ગયા કે બસ હવે યુદ્ધ શરૂ થવાની ક્ષણો બાકી છે. અને હવે બધા જ પોતપોતાના શંખો વગાડે છે. હવે પ્રભુએ પણ પોતાનો પાંચજન્ય શંખ લીધો અને વર્ણન કરતા પંદરમા શ્લોકમાં કહ્યું, પાંચજન્યમ ઋષિકેશો
પાંચજન્યં ઋષિકેશો દેવદત્तं ધનંજય પૌંડ્રં દદ્મૌ મહાશંખમ.
દેવદત્ત ધનંજય મૌ મહાશંખમ.